તો hey guys, welcome to my new vlog. જય માતાજી બધાને, કેમ છો બધા? અને જો આપણે આજ શનિવાર છે તો જઈએ ભૂરખિયા દાદાના મંદિરે, હનુમાન મંદિરે. અને લાઠી પણ જવું છે, થોડુંક કામ છે એટલે ત્યાં જઈ આવી. અને ત્યાં મ્યુઝિયમ છે કલાપી રાજાનું, મ્યુઝિયમ માટે થોડુંક ન્યાય જઈ આવી, બતાવું તમને કેવું છે. ચલો. અને ઓગસ્ટભાઈ લાવ્યા છે આ કાયતરા, એટલા બધા પડ્યા છે. ઉગા થોડાક લઈ લો વિવલા હાટું.
ના ના, એ હાટું મંગા ભર લઈ આવશું ના.
ભાઈ, ટાયરમાં હવા ઓછી થઈ ગઈ. કલાપી મ્યુઝિયમ લાઠી. તો મિત્રો, આપણને છે ને પરમિશન મળી નથી શૂટિંગ ઉતારવાની કે પછી ફોટા પાડવાની, તો આપણે ચોરી ચોરી હંતાઈને શૂટિંગ ઉતારવી છીએ, એટલે આખું તો લગભગ નહીં બતાવી શકું, પણ જોઈ લો.
દાદા ઘોડા ગાડી હતા હો.
રથ.
આ બધા ફેરવા.
આવડા રાજા કલા બોલા નામદાર ઠાકોર સાહેબ શ્રી ભૂપેન્દ્રસિંહ.
આ તો હું તો આમાંથી એક બે જીવતા.
અહીંના કપડાં છે.
આ ફોટો. વાહ.
અત્યારે છે ને ભૂરખિયા પૂજ્યા છે એવી ભૂરખિયા હનુમાન દર્શન કરી લઈએ, પ્રસાદી લઈ લે. બાકી જોવો આગળ.
ખાલી નાળિયેર એટલે 5 સડી છે શનિવારના. ઉફણિયા લાવ્યો તો
લઈ લો, લઈ લો, શરીફળ લઈ લો ફટાફટ.
હાલો આવું.
રામ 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 રામ. કયા ક્યાં રખડો તમે?
જોઈ લીધું.
હાલો, શરીફળ વધારવાનું આ બાજુ. પબ્લિક તો બહુ જાદુ છે હો. જો તો આ ટ્રાફિક ઓછી છે.
કોઈ બેસવું નહીં.
અહીંયા છે પાણી પીવાનું. વાહ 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 વાહ. અરે બસ બસ હવે.
ફેસબુકમાં મૂકજો હો.
અરે આવી જાય પછી ગાય. હા એમ. ના, એક બે કેમ લીધા? લઈ લો ને એક. નાખજો. ભાઈ ભાઈ ભાઈ, જગ્યા ક્યાં? ચાલો ભાઈ, જગ્યા મળી ગઈ. દાસ કાઢ નાખો.
આખા ગામને મૂકવાના છે.
તો ભાઈ પ્રસાદી લઈ લીધી.
પ્રસાદી લઈ લીધી, ફૂલે ફૂલ પેટ થઈ ગયું અને હવે જઈ ઘરે. ઝીણા ફુવારા ઉડે. જો આ ટીંગા, આ ટીંગા એ જ છે ને ફુવારો એલા.
હા, એટલે.
પૂગી ગયો ઘરે અને ભાઈ રસ્તામાં તડકો અને લૂ કઈ ગરમ લાગે બાપા, પગના તળિયા બળવા માંડ્યા, એટલી ગરમી, લૂ જ એટલી લાગે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને, અને બાકી મળીએ આગલા નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.